એકતા પદયાત્રા વિવિધ સ્થળોએથી પસાર થતા નગરજનોએ ભવ્ય સ્વાગત કરી અભિવાદન કર્યું. લોકસભા સાંસદ શોભનાબેન બારૈયા તેમજ રાજ્યસભા સાંસદ રમીલાબેન બારાએ યુનિટી માર્ચ અંતર્ગત એકતા પદયાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. સાબરકાંઠામાં લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના અવસરે લોકસભા સાંસદ શોભનાબેન બારૈયા તેમજ રાજ્યસભા સાંસદ રમીલાબેન બારૈયા સહિત મહાનુભાવોએ સરદાર પટેલની પ્રતિમાને સૂતરની આંટી અને પુષ્પ અર્પણ કરી સરદાર @150 યુનિટી માર્ચ પદયાત્રાનું લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. ખેડબ્રહ્મા વિધાનસભા મત વિસ્તારમાં આયોજિત આ એકતા પદયાત્રા સરદાર ચોકથી શરૂ થઈને ખેડબ્રહ્માના વિવિધ વિસ્તારોમાં પસાર થઈને માણેક ચોક ખાતે સમાપ્ત થઈ. આ પદયાત્રાના સમાપન કાર્યક્રમમાં લોકસભા સાંસદ શોભનાબેન બારૈયાએ જણાવ્યું કે સરદાર વલ્લભભાઈ પટેલે દેશમાં એકતા અને એકીકરણ માટે અવિસ્મરણીય યોગદાન આપ્યું છે. તે આજે પણ દરેક નાગરિક માટે પ્રેરણાનો સ્ત્રોત છે. તેમની દ્રઢ નૈતિકતા, સાહસ અને રાજકીય દક્ષતા ભારતીય રાષ્ટ્રની અખંડિતતા માટે પાયાના સ્તંભ બની. સરદાર પટેલ માત્ર એક મહાન નેતા ન હતા, પરંતુ એકીકૃત ભારતના શિલ્પી તરીકે જાણીતા હતા. આ યુનિટી માર્ચ આપણામાં રાષ્ટ્રભાવના અને એકતા જાગૃત કરવા માટે એક મહત્વપૂર્ણ પ્રયાસ છે.